ખૂબ ખૂબ સ્વાગત છે આજે ખૂબ જ ગંભીર મુદ્દા પર આજે મારે ચર્ચા કરવી છે કે અમદાવાદની અંદર જશોદાનગર વિસ્તારમાં એક શ્રી ગણેશ શ્રી ગણેશ કોમ્પ્લેક્ષ છે શ્રીજી કોમ્પ્લેક્ષ ત્યાં આગળ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા એક ટાર્ગેટેડ એક્શન લેવામાં આવી છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વાળા સંપૂર્ણ કોમ્પ્લેક્ષમાંથી ફક્ત એક દુકાન ઉપર ટાર્ગેટેડ એક્શન લેવા માટે પોલીસ બંદોબસ્ત વગર કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ત્યાં ટીમ ત્યાં પહોંચી અને આ ટાર્ગેટેડ એક્શનના કારણે ત્યાં એક મહિલા છે વેપારીના પત્ની મહિલા જેમનું નામ છે કે નર્મદાબેન કુમાવત એમને આત્મવિલોપન કર્યું અને ત્રણ દિવસ બાદ એ એમનું મૃત્યુ નિપજ્યું આ ઘટના ખૂબ જ દુઃખદ છે પરંતુ ઘણા પ્રશ્નો ઉદભવે છે પ્રશ્ન નંબર એક કે આજે આ ઘટના છે એને શું અટકાવી અટકાવી હોત તો અટકાવી શકાય હોત કે નહીં એનું કારણ એ છે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની એસ્ટેટ વિભાગની ટીમ જ્યારે તારીખ ચૌદના રોજ ડિમોલિશન કરવા માટે કોમ્પ્લેક્ષમાં પહોંચે છે જ્યારે ટાર્ગેટેડ ડિમોલિશન કરવા માટે કોમ્પલેક્ષમાં પહોંચે છે ત્યારે એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા શું પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી કે નહીં એ સૌથી મોટો પ્રશ્ન છે જો પોલીસ બંદોબસ્તની માંગણી કરવામાં આવી હતી તો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો કે નહીં અને જો પોલીસ બંદોબસ્ત મળ્યો હતો તો શા માટે પોલીસ બંદોબસ્ત વગર એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા ડિમોલિશન કરવા માટે જવામાં આવ્યું કેમ કે અગર જો પોલીસ બંદોબસ્ત મળ્યો હોત આજે પોલીસ વિભાગના કર્મચારીઓ એ ઘટના સ્થળે હાજર હોત તો એવું બની શકે કે આજે મહિલાએ પોતાનો જીવ ના ગુમાવ્યો હોત આજે બાળકોએ પોતાના પરિવારજનો ના ગુમાવ્યા હોત પરંતુ ક્યાંક ને ક્યાંક એસ્ટેટ વિભાગના કર્મચારીઓને આજે ડિમોલિશન કરવા માટે શું લાભ મળી રહ્યો હતો એ બીજો પ્રશ્ન પણ ઉદભવે છે કેમ કે ત્યાંના સ્થાનિક વેપારીઓ હોય ત્યાંના સ્થાનિક લોકો હોય કે પરિવારજનો હોય સૌએ આક્ષેપ કર્યો છે કે આજે પરિવારજનો પાસે વારંવાર રૂપિયાની માંગણી એસ્ટેટ વિભાગ દ્વારા કરવામાં આવી વારંવાર માંગણી કર્યા બાદ પરિવાર દ્વારા રૂપિયા આપવામાં પણ આવ્યા રૂપિયા આપ્યા બાદ એમને તોડવાનું કામ કરવા માટે આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી હતી અને જ્યારે એનો વિરોધ આજે મહિલાએ કર્યો ત્યારે એમને કેરોસીન છાંટીને આત્મવિલોપન કરવું પડ્યું આજે ખૂબ જ આ દુઃખદ ઘટના છે આજે સરકારે સમજવાની જરૂરિયાત છે કે આજે ગુજરાતમાં સંપૂર્ણ ગુજરાતમાં આવી ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે પ્રશ્ન નંબર ત્રણ કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આપણે જોઈએ છીએ કે જ્યારે પણ એક આમ જનતાએ કોઈ ઘટના ઘટતી હોય ખૂબ અતિશય ગંભીર કોઈ ઘટના હોય ને જ્યારે એફઆઈઆર કરવી હોય ત્યારે એક કે બે જણા આટલી ગંભીર ઘટના સાથે એફઆઈઆર કરવા માટે પોલીસ સ્ટેશન જાય તો એફઆઈઆર લેવામાં આવતી નથી આજે ગુજરાતમાં એફઆઈઆર લેવી હોય તો સૌને ખબર છે કે જો તમારે એફઆઈઆર કરવી હોય તો વિપક્ષની પાર્ટીઓને સાથે લઈ જાઓ ટોળા સાથે જાઓ સો પાંચસો લોકો જાઓ ધરણા કરો હલ્લાબોલ કરો ત્યારે એફઆઈઆર થાય છે આ સ્થિતિનું નિર્માણ ગુજરાતમાં ના થવું જોઈએ આજે કોઈ ઘટનાની ગંભીરતા જોઈને ત્વરિત ધોરણે એફઆઈઆર કરવી પડે પરંતુ એ એફઆઈઆર ત્વરિત ધોરણે કરાવવામાં ના આવી ત્યારબાદ એફઆઈઆર કરવામાં આવી એમાં બીજી વસ્તુ ઉમેરીશ કે જે એફઆઈઆર કરવામાં આવી એમાં એસ્ટેટ વિભાગની સંપૂર્ણ ટીમ ગઈ હતી તેમ છતાં એક બે એક કે બે અધિકારીઓનું નામ જ એફઆઈઆરમાં લેવામાં આવ્યું ત્યારે અમે એ પણ કહેવા માંગીએ છીએ કે આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ છે સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવે જે જે લોકો ગયા હતા એમના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવે પ્રશ્ન નંબર ચાર કે આજે સંપૂર્ણ ગુજરાતમાં આમ નાગરિકનું કોઈ બાંધકામ હોય ત્યારે એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવે રાતોરાત પોલીસ બંદોબસ્ત વગર કાર્યવાહી કરવામાં આવે આમ જનતાએ આત્મવિલોપન કરવું પડે પોતાનો જીવ ગુમાવવો પડે પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓના બાંધકામ ચારે બાજુ એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતી આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરે નિરાલી ફ્લેટમાં રહેણાંક વિસ્તારની અંદર ત્રણ ગેરકાયદેસર દુકાનો બનાવી છે જેના માટે આમ આદમી પાર્ટી એક વર્ષોથી લડી રહી છે ત્યાંના સ્થાનિક લોકોને સાથે રાખીને આમ આદમી પાર્ટીએ અલગ અલગ પ્રકારના પ્રોટેસ્ટ કર્યા રજૂઆત કરી મીડિયા સમક્ષ વાતો કરી તેમ છતાં આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરની દુકાન હજી સુધી તૂટી નથી ત્યારે આજે એ વસ્તુ સાફ છે કે આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં આજે આમ જનતાનું કોઈ પણ કામ થતું નથી અને હેરાન આમ જનતાએ થવું પડે છે અને ભારતીય જનતા પાર્ટીના લોકો ભ્રષ્ટાચારમાં તલ્લીન છે આજે ભારતીય જનતા પાર્ટીના લોકો બે હજાર કરોડથી પણ વધારેનો ભ્રષ્ટાચાર કરે પરંતુ જેલમાં આમ આદમી પાર્ટીના નેતાઓએ જવું પડે છે આજે ગેરકાયદેસર બાંધકામ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પણ કરે પરંતુ એક પોતાની રોજીવિકા આજીવિકા જે કમાતા હોય રોજનું કમાઈને રોજે ખાતા હોય એવા લોકોની દુકાન તોડવા માટે પોલીસ બંદોબસ્ત વગર આજે એસ્ટેટ વિભાગની ટીમ પહોંચી જાય છે ત્યારે આમ આદમી પાર્ટી અહીંયાથી માંગ કરે છે કે આના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે સાથે સાથે આજની પ્રેસ વાર્તામાં અમારી સાથે અમારા પ્રેસિડેન્ટ જગદીશભાઈ પણ ઉપસ્થિત છે આજે બે વાત જગદીશભાઈ પણ મૂકશે જગદીશભાઈ આજે જોધપુર વિસ્તારની અંદર નિરાલી ફ્લેટ આવેલા છે ત્યારે નિરાલી ફ્લેટની અંદર ભારતીય જનતા પાર્ટીના જે કોર્પોરેટર છે ખાચર એમના દ્વારા આજે છેલ્લા ઘણા વર્ષોથી આજે રહેણાંક વિસ્તાર જે ફ્લેટ છે એ ફ્લેટની અંદર ગેરકાયદેસર ત્રણ દુકાનો બાંધવામાં આવી છે જેના માટે આમ આદમી પાર્ટી અને ત્યાંના સ્થાનિક લોકો છેલ્લા એક વર્ષથી લડત આપી રહ્યા છે વારંવાર અમે રજૂઆત કરી વારંવાર અમે વિરોધ પ્રદર્શન કર્યા તેમ છતાં એના ઉપર કોઈ પણ કાર્યવાહી હજી સુધી કરવામાં આવી નથી પરંતુ અમારો પ્રશ્ન એ છે કે આજે જ્યારે સામાન્ય જનતા છે કે જેના ઉપર તોડ કરવામાં આવે છે આજે સામાન્ય જનતા એના દરથી તોડના રૂપિયા પણ આપે છે તેમ છતાં એમની દુકાન પોલીસ બંદોબસ્ત વગર તોડવામાં આવે છે ત્યારે આજે આપણે આ કયા ગુજરાતમાં જીવી રહ્યા છીએ આ ગુજરાત કોણે બનાવ્યું આ બહુ મોટો પ્રશ્ન આજે ઉદ્ભવ્યો છે જી નમસ્કાર હું જગદીશ સવડા આજની પ્રેસ વાર્તામાં મીડિયાના આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે સાથીઓ ગત ચૌદ તારીખે અમદાવાદના જશો જશોદરાનગર વિસ્તારની અંદર એસ્ટેટના અધિકારીઓ દ્વારા એક નવ નિર્મિત બાંધકામ કરેલ દુકાનની અંદર ડિમોલિશન કરવા પહોંચી ગયા હવે એમાં ઘટનામાં એવું છે કે એ જે દુકાન છે એ લગભગ ચાલીસ પચાસ વર્ષથી નીચાણવાળા પતરાવાળીને નીચી દુકાન હતી જેના કારણે કોર્પોરેશન રોડ રસ્તા દુરસ્ત કરી શકતી નથી વરસાદી પાણીનો નિકાલ કરી નથી શકતી એના કારણે એમાં પાણી ભરાઈ જતા હતા જેના કારણે જે દુકાનના જે માલિક છે નર્મદાબેન કુમાવત અને એમના હસબન્ડ એ લોકોએ એ દુકાનનું રિનોવેશન કરાવ્યું અને દુકાનને ઊંચી કરીને દાબું ભર્યું એ તરત જ કોર્પોરેશનના નજરે ચઢ્યું કે ભાઈ આ કન્સ્ટ્રક્શન નવું થયું છે એટલે કોન્સ્ટ કોર્પોરેશનના એસ્ટેટના અધિકારીઓ ત્યાં અવારનવાર ધક્કા ખાતા થઈ ગયા કન્સ્ટ્રક્શન એમનું રોકવા માટે એમને એન કેન પ્રકારે પરેશાન કરવા માટે આવું અમે ત્યાંના એ દુકાનના માલિક દ્વારા અમને જે મેસેજ મળ્યા છે એ આપણે છું આ ઇન બિટવીન કોર્પોરેશનના એ અધિકારીઓ જે અવારનવાર એમને હેરાન કરતા હતા એમની સાથે એ લોકોએ લાખો રૂપિયાનો વહીવટ પણ કર્યો આ કન્સ્ટ્રક્શન પૂરું કરવા માટે જેમ તેમ કરીને વહીવટ કરીને લોકો કન્સ્ટ્રક્શન પૂરું કર્યું પરંતુ વહીવટ વહીવટ જે અધિકારીઓ સાથે થયો તે અધિકારીઓની બદલી થતાં નવા અધિકારી જ્યારે કોર્પોરેશન પર ત્યાં બેઠા ત્યારે ગત ચૌદમી તારીખે એ નવા નવા અધિકારીઓ કોઈ તેજસ મકવાણા કરીને છે હાર્દિક પટેલ કરીને એની સાથે બીજા પાંચ છ જણા એમ કરીને સાતથી આઠ જણા પોલીસ પર પોલીસની ગેરમોજૂદગીમાં એટલે પોલીસ બંદોબસ્ત ના લીધો હોય ત્યારે જ પોલીસ ત્યાં હાજર ના હોય એસ્ટેટના અધિકારી ત્યાં ફરીથી ત્યાં પહોંચે છે અને એ દુકાન માલિકને હેરાન પરેશાન કરે છે એની સાથે એનું ડિમોલિશનની બી શરૂઆત કરી ઉપરના સેકન્ડ ફ્લોરનું ધાબું પણ એ લોકોએ તોડી નાખ્યું છે તમે મીડિયાના મિત્રો ત્યાં સ્થળ તપાસ કરશો તમને ખબર પડશે એટલે પોતાની મહેનત આજીવિકા માટે પેટ કાપી કાપીને બનાવેલી તમારી દુકાન હોય અને એના જો એસ્ટેટના કોઈ બી અધિકારી તમને વહીવટ કર્યા છતાંય એમને કરપ્શનના પૈસા આપ્યા છતાં બી જો તમારું બાંધકામ તોડે તો કોઈ બી ન લાગી આવે એ લાગી આવતા એ દુકાનના જે માલિક હતા એમના પત્ની નર્મદાબેન એમને એમના પોતાની ઘણી બધી આજીજી કરી ઘણા બધા રિક્વેસ્ટ કરી બહુ સમજાવ્યા પણ ના માનતા સામાન પણ ના કાઢવા દીધો એમના કિરાણાના સ્ટોરનો અને એમની દુકાન તોડવાની શરૂઆત કરતા એમને લાગી આવતા અને એ કોર્પોરેશન અધિકારી એમને એવું પણ કહ્યું ત્યાં સ્થાનિકો એમને જણાવ્યું કે ભાઈ તું આજ મરતી તો અભિહાલ મર અમે અમારી કામગીરી પૂરી કરવાના છીએ આવા શબ્દો સાંભળીને દુષ્પ્રેરિત થઈને એમને લાગી આવતા એ બેને જવલનશીલ પોતાની પર છાંટીને આત્મવિલોપન કર્યું હતું જે આત્મવિલોપનમાં એ લગભગ એસી ટકાથી વધારે બંધ થઈ હતા પરમ દિવસે રાત્રે તેઓએ અંતિમ શ્વાસ લીધા છે હવે આ જે સમગ્ર ઘટના છે તમે આખા અમદાવાદ શહેરની અંદર વિવિધ વિસ્તારોની અંદર અમદાવાદની બહાર જેટલા બી મહાનગરપાલિકા તમે હમણાં જોજો કે કોર્પોરેશનના એસ્ટેટ વિભાગ દ્વારા એક દાદાગીરી શરૂ કરવામાં આવી છે જ્યાં જ્યાં ઝોપડપટ્ટી હોય છે એ લોકોના જે મકાન જે કાચા પાકા મકાન ચાલી ચાલી પચાસ પચાસ વર્ષ સુધી એ જગ્યાએ હોય હવે શું એ મકાન તમને ત્રણ મહિના ચાર મહિના બીજા તમે ના રાખી શકો નોટિસ આપીને સાત દિવસમાં પાણી દેવાની આ લોકોની જે તાના સાવાની નોટિસો છે સાત દિવસની નોટિસ આપવામાં આવે છે કેટલા કિસ્સામાં તો એવું છે કે નોટિસો પણ નથી ઇશ્યુ કરવામાં આવતી કોઈ એમના ને એમના જ મને નોટિસ પકડાવે છે અને એવું કહે છે કે અમે નોટિસ આપી દીધી અને ત્યાં તંત્ર બુલડોઝર સાથે પહોંચી જાય ત્યારે એ લોકો ખબર પડે કે અમારું મકાન તોડવાયા છે અને ત્યાં પહોંચી ગયા પછી બી બે કલાક જેટલો સમય આ કોર્પોરેશન તંત્ર એમને નથી આપતું કે એમનો સામાન કાઢે અમે અમે હમણાં જ અહીંયા લાલ દરવાજા એક મિલની અંદર મેં ગયા હતા ત્યાં એ લોકોનો સામાન સાથેનું હજી ત્યાં અસ્તવ્યસ્ત હાલતની અંદર બધા ડિમોલિશન થયેલા પાડ્યા છે એટલે કોર્પોરેશન એમની ઘર વખરી એમનો સામાન એમની ફર્નિચર બી નથી કાઢવા દેતી અને એટલી બધી દારાગીરી દમન સાહેબ પર ઉતરી આવી છે આ કેસની અંદર હું કહીશ કે જે જવાબ ત્યાં અધિકારીઓ તો આવ્યા હતા ગઈકાલે આ બેન એક્સપાયર થઈ ગયા તેમ છતાંય પોલીસની તાનાશાહી જુઓ તંત્ર સાથે પોલીસ પણ એટલી રીત મળેલી છે કે એ આખું પરિવાર ધરણા પર હતું એ બેનની ડેડ બોડી પરિવારે સ્વીકારવાની ના પાડી એફઆઈઆર ના લેવાના કારણે ત્યાંના સ્થાનિક રહીશો ત્યાં ગાડી ધરણા પર હતા અમે આમ આદમી પાર્ટીના લગભગ અમે સમગ્ર ઘર આંદોલનની ટીમ આમ આદમી પાર્ટીના તમામ સાથીઓ ત્યાં હતા બીજી રાજકીય પાર્ટીના મિત્રો બી ત્યાં હતા સાથી સંગઠનના મિત્રો બી ત્યાં હતા આટલા બધા લોકોએ ત્યાં ધરણા પ્રદર્શન સતત કર્યું ત્યારે ગઈકાલે સાંજે પોલીસ દ્વારા એફઆઈઆર લેવામાં આવી છે અને એ એફઆઈઆરમાં બી ફક્ત બે લોકોના નામ લખવામાં આવ્યા છે બાકી અન્ય ઈસમોના જે પરિવારે કહ્યા હતા નામ નથી લખવામાં આવ્યા હવે એ જે નામ લખવામાં આવ્યા છે એ બંને ત્યાં પહોંચ્યા તો એમને બી કોઈના આદેશથી પહોંચ્યા હશે તો સૌથી પહેલા આખી ઘટનાનો મુખ્ય આરોપી અમારી પ્રથમ દ્રષ્ટિએ કોણ થાય તો એ વિસ્તારનો ઝોનનો એસ્ટેટ અધિકારી ડીવાય એમસી કે એના આદેશ વગર તો વોર્ડ ઇન્સ્પેક્ટર જવાના નથી કોઈ બી જગ્યા ડિમોલિશન માટે એનું નામ બી અંદર એડ કરવામાં આવે સાથો સાથ એ તમામે તમામનો ઓન ધ સ્પોટ નોકરીમાંથી ફરજ મુક્ત કરી દેવામાં આવે સસ્પેન્ડ બસપેન્ડ નહીં સસ્પેન્ડ પછી તો ત્રણ મહિના પછી પાછા ફરીથી પગાર ખાશે અડધો પગાર સસ્પેન્શનમાં મળશે નોકરી પરથી એ લોકોને છૂટા કરી દેવામાં આવે કાયમી અને ત્યારબાદ એ લોકો એ લોકોની ધરપકડ કરવામાં આવે ને એમની પર આવી પરિવારની ડિમાન્ડ છે કે એમને તત્કાલ તમારી ધરપકડ બી થઈ જાય અને પરિવારને આર્થિક સહાય તરીકે એક કરોડ રૂપિયા રોકડ આપવામાં આવે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તો જ એક નોંધપાત્ર દાખલો બેસશે અમદાવાદ શહેરની અંદર અને પોતાની સત્તાનો દુરુપયોગ કરનાર કોર્પોરેશનના વોર્ડ ઇન્સ્પેક્ટરો અને તેના ડીવાયએમસીઓના તેના જે બી સત્તાધિકારીઓ છે એ લોકોની શાન ઠેકાડે આવશે અને એ લોકોને ખબર પડશે કે આ ગુજરાતની અંદર ભારત દેશની અંદર કાયદો વ્યવસ્થા જેવું છે સત્તા અમારી પાસે છે તો અમારા બાપનું ગુજરાત નથી થઈ જતું અમે કોઈનું બી મકાન દુકાન આવી રીતે તોડી ના શકીએ માન્ય કોર્ટના બી આદેશ છે સુપ્રીમ કોર્ટના હાઈકોર્ટના કે બી કોઈ બી ડિમોલ્યુશનની કામગીરીની અંદર માણસાઈ રાખો એમને એમને યોગ્ય સમય આપો અને જો એમને એમના પૂરતા ડોક્યુમેન્ટ તમને પ્રોવાઈડ કરે તો એને વૈકલ્પિક વ્યવસ્થા પણ પૂરી પાડી આપો આ બધી ગાઈડલાઈન હોવા છતાંય તંત્ર હમણાં માથે લાશ જેમ જ્યાં જાય છે ત્યાં બોલડોઝ લઈને પહોંચી જાય છે આવા અમદાવાદની અંદર મોટા મોટા ચાલતા જોયા છે આવા મોટા મોટા ગરીબોના પૈસા જનાર મોટી મોટી સ્કીમોના પૈસા ડકારી કોઈ નેતાઓના ઘરો પર ચાલતા જોયા છે એટલે અમે આ પ્રેસ વાર્તા મારફત મ્યુનિસિપલ કોર્પોરેશન તથા એસ્ટેટના વિભાગના અધિકારીઓને બી વોર્નિંગ આપીએ છીએ કે ભાઈ તમે તમારા બુલડોઝરોને કંટ્રોલમાં રાખો જ્યાં સુધી યોગ્ય તમારી તપાસ ના થઈ જાય તમને જ્યાં સુધી ફૂલફિલ ના થઈ જાય કે ભાઈ આ ગેરકાયદેસર જગ્યા છે એ ગેરકાયદેસર જેને બી કબજો કર્યો હોય જો એના ચાલીસ વર્ષથી વધારે સમય થઈ ગયો હોય બે હજાર દસ જૂના એના ડોક્યુમેન્ટ હોય અને વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડો પછી એનું ડિમોલિશન કરો અને એ નવું નવું બાંધકામ હોય તેમ છતાં બી એને બે ત્રણ મહિનાનો મિનિમમ સમય આપો કે બીજી જગ્યાએ એ સ્થળાંતર કરી શકે તમે કોઈ તમે બી ઘર પરિવારવાળા છો જ્યારે સર જો તખતો છે સરકાર છે કારણ સરકાર જ્યારે બદલાય ત્યારે એવું ના થાય કે આપણા ઘર ઉપર કંઈ બુલડોઝરો આવે એટલે માણસાઇને બી કેન્દ્ર બિંદુમાં રાખીને આપણે આપણી કાર્યવાહી કરીએ તો ગુજરાતની અંદર અને દેશની અંદર કાયદો વ્યવસ્થા છે અને સંવિધાનનું પાલન થઈ રહ્યું છે એ પ્રજાને લાગશે અને પ્રજા શાંતિથી જીવન નિર્વાહ કરી શકશે આટલી અમારી પ્રેસ વાર્તા મારફત અમારી વાત છે